આણંદ શહેરમાં ગાંધી જયંતિ નિમિત્તે વહીવટી તંત્રના ઉપક્રમે બોરસદ ચોકડીથી જીટોડિયા સુધીના માર્ગ પર સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આણંદ શહેરમાં બોરસદ ચોકડીથી જીટોડિયા માર્ગ પર ગાંધી જયંતિ નિમિત્તે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણસિંહ સોલંકી, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ સહિત વહીવટી તંત્ર અને જિલ્લા ભાજપ સંગઠનના આગેવાનોએ ઝાડુ વડે માર્ગ પર સાફ સફાઈ કરી હતી. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણસિંહ સોલંકીએ કહ્યું હતું કે આપણે સૌ સ્વચ્છતાના શપથ લઈએ ત્યારે આપણા નગરને, આપણા તાલુકાને, આપણા રાજ્ય અને દેશને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણા સૌની છે. વધુમાં રમણસિંહ સોલંકીએ જણાવ્યું કે સ્વચ્છતા તે માત્ર પખવાડિયાનો તહેવાર ન બની જાય, પરંતુ સ્વચ્છતા આપણા જીવનમાં ઉતારીએ અને આ સંદેશો જન જન સુધી પહોંચાડીએ તેવી પણ અપીલ તેમણે કરી હતી.
સત્તરમી સપ્ટેમ્બર એટલે કે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસથી લઈ પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ એટલે કે આજે બીજી ઓક્ટોબરના રોજ છેલ્લા પંદર દિવસથી આ એક સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ચાલે છે, જેમાં છેલ્લા પંદર દિવસથી સતત જનપ્રતિનિધિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સાથે સાથે સમાજ જીવનમાં કામ કરતા લોકો બધાને આ સ્વચ્છતાના સંદેશ સાથે પોતાના વિસ્તારમાં, પોતાના ગામમાં, પોતાની સોસાયટીમાં, પોતાના પોળમાં સ્વચ્છતાનો સંદેશ પહોંચે એ અંતર્ગત કાર્યક્રમ છે. આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ છે, તો એ અંતર્ગત મોદી સાહેબે બધા જ જનપ્રતિનિધિઓને સપ્તાહમાં બે કામ બે કલાક સેવાના કામ સાથે જોડ્યા છે. તો આજે અમે એ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સૌ અધિકારી, પદાધિકારી સાથે મળીને આ એક શ્રમદાનનો બે કલાકનો કાર્યક્રમ ચાલે છે અને વિશેષ કરીને એ આ એક સ્વચ્છતા જે છે એ પોતાનું એક જીવનમાં પોતાનું એક અંગ બને એ દિશામાં કાર્ય કરવા માટેની સૌને પ્રેરણા મળે એ હેતુસર આ કાર્યક્રમની શરૂઆત થઈ છે.
આજે ગાંધી જયંતિ છે. આમ તો માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના આગ્રહથી અને ભારતીય જનતા પાર્ટીના એક આયોજન મુજબ કેન્દ્રીય સ્તરેથી સત્તર સપ્ટેમ્બર નરેન્દ્રભાઈનો જન્મદિવસથી લઈને બીજી ઓક્ટોબર ગાંધીજીના જન્મદિવસ સુધી પંદર દિવસ સેવા પખવાડિયાની ઉજવણી ચાલી રહી છે. એના ભાગરૂપે આજે અહીંયા સ્વચ્છતાનું મોટું અભિયાન ચાલે છે. નરેન્દ્રભાઈનો આગ્રહ છે, દરેક અધિકારી, પદાધિકારી દરેક અઠવાડિયે બે કલાક સ્વચ્છતા માટે આપે. અને માત્ર અધિકારી પદાધિકારી જ કેમ, અમારે તો આહવાન છે કે દરેક નાગરિક આજે પોતાને આંગણું વારવું કે પોતાની ગલી વારવી, પોતાનું શહેર વારવું અને ચોખ્ખું રાખવું એ શરમનું કામ નથી, પરંતુ આપણા ઘર પાસે ગંદકી હોય એ શરમનું કામ છે. આપણા ઘર પાસે ગંદકી હશે, આપણા બાળકોને રોગ થશે. સ્વચ્છતા એ આરોગ્ય સાથે સીધો સીધો જોડાયેલો વિષય છે. ત્યારે એમ કહેવાય કે ગાંધીજી સત્યાગ્રહી હતા, એમ નરેન્દ્રભાઈ સ્વચ્છતાગ્રહી છે. અને જોગાનુજોગ આજે શાસ્ત્રી સાહેબ લાલ બહાદુર શાસ્ત્રીજીનો પણ જન્મદિવસ છે, ત્યારે આ તમામ મહાપુરુષોને આપણે શ્રદ્ધાસુમન પાઠવીએ અને નરેન્દ્રભાઈનો જે આહવાન છે કે સ્વચ્છતાનો સંદેશ ઘરે ઘરે લઈ જઈએ, આપણું દરેકનું આંગણું, દરેકનો મહેલ્લો, દરેકનું ફર્યું, દરેકનું શહેર, ગામ એ ચોખ્ખું રહે એવું એક આહવાન સાથે અમે આ સ્વચ્છતાના કાર્યક્રમમાં જોડાયા છીએ.